હેલો ગાઈસ, તો તમારા બધાનું એકવાર ફરીથી આપણી યુટ્યુબ ચેનલ એટલે કે krish Joshi vlog YouTube ચેનલની સ્વાગત છે. મને આશા છે કે તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો. તો શરૂ કરીએ આપણે આજનો આ Vlog. તો અત્યારે હાલ હું જઈ રહ્યો છું બોલુન્દ્રા. અત્યારે હાલ વાગી ગયા છે 11 અને નીકળી રહ્યો છું બોલુન્દ્રા જવા માટે બાઇક ઉપર મિત્રો સાથે. તો ફાઇનલી આપણે અહીંયા બોલુન્દ્રા પહોંચવા આવે છે. થોડાક સમયની અંદર પહોંચી જઈશું ભૈરવ દાદાજીના મંદિરે. અને અહીંયા જે કુદરતી જે સૌંદર્ય છે, પહાડો છે, આજુબાજુ ખેતરો છે, જે મજા આવી રહ્યો છે તેની વાત કરો તો જબરદસ્ત. અને થોડી વારની અંદર જ આપણે પહોંચી જઈશું ત્યાં. તો ફાઇનલી આપણે અત્યારે હાલ મંદિરે પહોંચવા આવ્યા મંદિર મારા ખ્યાલ મુજબ કે 200 મીટર જેટલું દૂર હશે, વધારે નહીં હોય. તમને બતાડું દૂરથી વ્યૂ. તો ફાઇનલી અત્યારે હાલ હું અહીંયા બોલુન્દ્રા મંદિરે પહોંચી ગયો છું અને અત્યારે હાલ તમને કરાવી દઉં અહીંયા દર્શન મંદિરમાં જઈને. તો અહીંયા છે આ મંદિરનો ઇતિહાસ. મંદિરનો ઇતિહાસ હું તમને બાઇક ઉપર કહું છું. તો તમારે મંદિરનો ઇતિહાસ જોવો હોય તો થોડી વાર સ્ટોપ કરીને જોઈ શકો છો વિડીયો પર, નહીંતર જે મેન મેન વાતો છે તે તમને હું બાઇક ઉપર કહી દઉં છું. અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને કરજો સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને કરી દેજો શેર. તો હવે જઈએ આપણે સીધા ઘરે. તો ગાઈસ, આ મંદિરની વિશેષતાની વાત કરવામાં આવે તો આખા Gujarat સૌપ્રથમ કાલભૈરવ દાદાનું શિખરબંધ મંદિર છે. આ જે આ સૌપ્રથમ બન્યું હતું શિખરબંધ કાલભૈરવ દાદાનું મંદિર અને આના પછી આખા Gujarat માં કાલભૈરવ દાદાના મંદિર બન્યા છે શિખરવાળા. પણ સૌથી પહેલું જો કોઈ મંદિર બન્યું હોય શિખરબંધ તો આ બોલુન્દ્રાનું બન્યું હતું, જે હિંમતનગરથી 30 કિલોમીટરના અંતરે આવેલું છે અને અરવલ્લીની ગીડી માતાઓની વચ્ચે આવેલું આ મંદિર છે. અહીંયા દર્શન કરવા આવવાની મેં જોયું બોર્ડની અંદર લખેલું 5, 6 અને 21 રવિવાર ભરવાથી આપણી મનોકામના પૂર્ણ થતી હોય છે એવું લખેલું છે. તો અત્યારે હાલ જઈ રહ્યો છું ઘરે.
તો અત્યારે હાલ વાગી રહ્યા છે સાંજના 5 અને આપણે આ Vlog ને કરીએ છીએ હવે એન્ડ. તો તમને મારો આજનો આ Vlog કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો બોલુન્દ્રાથી આવીને તો પછી વિડીયોને કરવી હતી આ Vlog ની એડિટિંગ, તો એડિટિંગ થઈ ગઈ છે, એટલે આ વિડીયો 2 કે 3 દિવસની અંદર અપલોડ થઈ જશે. અને મારા વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને કરજો લાઇક અને વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને આપણી જે આ Krish Joshi vlog YouTube channel છે ગુજરાતીમાં તેને થઈ શકે સપોર્ટ. અને વિડીયોને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ. અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. તો મળીશું જ એક આવા નવા Vlog સાથે. Thanks for watching to bye guys.